હાલ ઉનાળો ચાલી રહ્યો છે. દિવસે ને દિવસે ગરમી પોતાનો નવો રેકોર્ડ સ્થાપિત કરી રહી છે. માણસોની સાથે હવે તો ઝૂમાં રહેતા પશુઓ માટે પણ ગરમીથી બચવાના ઉપાયો કરવા પડી રહ્યા છે. આ સમયે ગરમીથી રાહત આપતા ઠંડા પીણાની માંગમાં હાઈ ટાઈમ વધારો જોવા મળી રહ્યો છે. કોલ્ડ્રિંકની બોટલનો ઉપાડ આખા વર્ષ દરમિયાન હાલની સિઝનમાં વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે ઠંડા પીણાના શોખીનોએ પીતા પહેલા ચકાસણી કરવી પડે તેવો કિસ્સો વડોદરામાં સામે આવ્યો. વડોદરાની અલકાપુરી વિસ્તારમાં આવેલી શોપમાંથી કોલ્ડ્રિંકની સીલ પેક બોટલમાં મકોડો તરતો મળી આવ્યો હતો. શોપ સંચાલકે કહ્યું કે ગ્રાહકે ઠંડુ પીણું માંગતા તેમણે ફ્રીઝમાંથી બોટલ કાઢી હતી, પરંતુ તેમાં મકોડો તરતો મળી આવતા તેને બાજુમાં મૂકી દીધી હતી. સંચાલક લોકોને બરાબર રીતે ઠંડુ પીણું જોઈને જ પીવાની અપીલ પણ કરી હતી. આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ પણ થવા પામ્યો છે. તો બીજી તરફ કંપનીની સીલ પેક બોટલમાં મકોડો કેવી રીતે આવ્યો તે સવાલ કોયડો સર્જ્યો છે. કોલ્ડ્રિંકની જે બોટલમાં મકોડો મળી આવ્યો છે તે સીધી કંપનીના પ્લાન્ટ પરથી જ ભરવામાં આવી હોય ત્યારે તેમાં પ્રકારની ક્ષતિ કેવી રીતે રહી ગઈ, જેવા અનેક સવાલના જવાબ મેળવવા માટે કંપનીએ તપાસ કરાવવી પડશે. આ ઘટના બાદ હવે કોઈ પણ શોખીન ચકાસ્યા વગર ઠંડુ પીણું નહીં પીવે તેમ લાગી રહ્યું છે.
મારું નામ વિશાલ છે. મારી અલકાપુરીમાં શોપ છે. હવે જ્યારે શોપમાંથી હું કોલ્ડ્રિંક અને ઠંડા પીણાનું વેચાણ કરું છું અને સાથે મારે પાન પડીકીનો ગલ્લો છે. હવે જ્યારે કોલ્ડ્રિંક કસ્ટમરે માગી અને મેં બહાર કાઢી ત્યારે આ પ્રકારનું અંદર કોકોકોલા કંપનીની લીમકા પ્રોડક્ટ છે, એની અંદર મકોડો છે, રાઈટ? અને હજુ પેક જ છે, હજુ ઓપન કરી નથી, આપ જોઈ શકો છો, બરાબર છે, હજુ પેક જ છે. એટલે ગ્રાહકોને અને તથા વેપારીઓને નમ્ર વિનંતી છે કે આ વસ્તુ તમે પ્રોપર ચેક કરીને વેચો અને લો.